હેલો ગાય, જય માતાજી, જય જય રામ. આપણે જોઈ શકો છો કે હવે ઉઠ્યા છીએ, સવારની પડી ગઈ છે. એ સવારમાં જોયું તો બહાર વરસાદ ચાલુ છે, આખી રાતનો વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. પછી અમે વાળે વાળે આવીને અમે જોયું કે આખી રાતનો વરસાદ ચાલુ છે, ટોલું બહાર પડ્યું છે, ટોલાની અંદર પાણી આવી ગયું હતું. તો અમે ટોલાને ફાળકો ખોલીને પાણી બધું બહાર નીકાળ્યું. પછી ત્યાર પછી અમે આવી ગયા છીએ કોળા સર્કલ ઉપર. અમે બધા જઈ રહ્યા છીએ સતલાસણા. અમારા નાના ભાઈને છોકરો આવ્યો છે, તે બધા અમે ત્યાં જઈએ છીએ એની ખબર કાઢવા માટે. હું છું, મારા કાકી છે, કાકા છે, મમ્મી છે, ભાણો છે, બધા જઈ રહ્યા છીએ. પપ્પા અને કાકા આવી રહ્યા છે પેડા લઈને, પેડા લઈને આવી ગયા છે તે બંને. હવે અમે ચાલી ગયા છીએ આગળ. અમે આવી ગયા છીએ રામપુરા પેટ્રોલ પંપ. ત્યાં અમે ગાડીમાં ગેસ પુરાવા માટે આવી રહ્યા છીએ. અને રામપુરા પેટ્રોલ પંપ. ત્યાં અમે અમારી ગાડીમાં ગેસ ફૂલ કરાયો. ગાડીમાં ગેસ પુરાવીને અમે નીકળી ગયા આગળ. આ આવ્યું ખેરાલુ સર્કલ. ખેરાલુ પહેલી ચોકડી આવી છે અહીંયા. ખેરાલુની અંદર હવે એન્ટર થઈ ગયા છીએ અમે. ખેરાલુ પણ વરસાદ ચાલુ ને ચાલુ હતો ત્યાંના ત્યાં. અમે હવે આગળ નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. હવે અહીંયા પોખરા ચાલુ થઈ ગયા છે. અમે સતલાસણા નજીક આવી ગયા છે. સતલાસણા ત્યાં કામ ચાલુ હતું રોડનું. તમે જોઈ શકો છો કે રોડ ખરાબ થઈ ગયો છે અત્યારે, તો કામ ચાલુ છે એના કારણે. અમે આવી ગયા છીએ હવે ટીંબા. ટીંબાથી ચાલે સતલાસણા રોડ પર. સતલાસણા હાઈવે પર છીએ અમે બધા. તમે જોઈ શકો છો કે અહીંયા પોખરા ચાલુ થઈ ગયા છે, વરસાદ પણ ચાલુ છે, નજારો કેટલો બેસ્ટ લાગે છે. પણ અહીંયા પણ આવી ગયા હવે અમે સતલાસણા ભાવના હોસ્પિટલમાં આવી ગયા છીએ અમે. અરે ભાવના હોસ્પિટલ અમે ગાડી પાર્કિંગમાં લગાવી દઈએ.
આ છે ભાવના હોસ્પિટલ સતલાસણામાં. આવી ગયા છે રાહુલજી, ભાવેશના શાળા. આ ભાવેશના સસરા છે. અમે હવે અંદર દવાખાનામાં એન્ટર કરી દીધું છે. અમે અંદર આવી ગયા દવાખાનાની અંદર. આ છે અમારા ભાવેશનો નાનકડો છોકરો ભાઉભા, છોટે ભાઉભા. તમે જોઈ શકો છો, બધાને રમાડે છે.
છોકરા છોકરો આવ્યો ભાઈ.
આ છે ભાવેશનો નાનો ભાઈ, મારો પણ નાનો ભાઈ વિશાલ. એ કાકો બની ગયો છે. એ ખુશીમાં બધાને પેડા વેચે છે અહીંયા દવાખાનામાં. બધાને પેડા ખવડાવીને, છોટે ભાઉભાને રમાડીને અમે નીકળી ગયા હવે ઘરે. અમારા પપ્પા છે, મારા કાકા છે, ભાવેશના સસરા પણ છે. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. હવે અમે ત્યાંથી છોટે બાબુને બાય કરીને બધા નીકળી ગયા. વરસાદ આખો દિવસ ચાલુ ને ચાલુ રહ્યો. હવે અમે સતલાસણા ચોકડી આવી ગયા છે. સતલાસણા ચોકડી બહાર નીકળી ગયા છીએ અમે બધા. હવે તમે જોઈ શકો છો, વરસાદ હજી બંધ નથી થયો. અમે આવતા હતા ત્યારે પણ ચાલુ હતો, પાછા ઘરે વળ્યા તો પણ ચાલુ ને ચાલુ જ છે. તમે જોઈ શકો છો. અમે હવે આવી ગયા કોડા. કોડા સર્કલ આવી ગયા છીએ અમે બધા. તમે જોઈ શકો છો, કોડા સર્કલ ઉપર કાકા અને પપ્પા કેળા લઈ રહ્યા છે દુકાન ઉપર. આ છે મારું કોડા સર્કલ. પપ્પા આવી ગયા કેળા લઈને, અમે ત્યાંથી નીકળી ગયા. અમે આવી ગયા અમારા ગામમાં ભુણાવમાં. આખી રાત વરસાદ ચાલુ હોવાથી ગામનું તળાવ ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે રોડ ઉપર કેટલું પાણી છે. અહીંયા નાના નાના છોકરા પાણીમાં રમે છે બધા.
આખી રાત વરસાદ હોવાના કારણે આખા ગામમાં પાણી ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલું પાણી છે, રોડ પણ દેખાતો નથી. અમારા ગામનું તળાવ ઉભરાઈ ગયું છે, ત્યાંથી પાણી ઓવરલોડ થઈને ગામ મકાવડ્યું છે. હવે જોઈ શકો છો તમે, રોડ તો દેખાતો જ નથી, બધી બાજુ પાણી પાણી છે. હવે અમે આવી ગયા બસ સ્ટેન્ડ. બસ સ્ટેન્ડથી મારે યુટર્ન. હવે અમે આવી ગયા છે ગામની અંદર. ગામમાં પણ પાણી ભરાયું છે વરસાદના કારણે. તમે જોઈ શકો છો, અહીંયા રસ્તામાં ઘરનું કામ ચાલુ છે. આવી ગયા ગામની અંદર. હવે અમે જઈ રહ્યા છીએ અમારા ફાર્મ ઉપર. અમારા ફાર્મનો રસ્તો છે, તમે જોઈ શકો છો. બસ હવે પહોંચી ગયા અમે અમારા ફાર્મ ઉપર. અમારો ફાર્મ છે JAHAL ASV FAM BHUNAV. હું આવે તરત છોટું મારા જોડે આવી ગયો. નીચે મસ્તી ગાડી. આપણા છે અમારા બે ઘોડા. આ છે જીગરભાઈ, આ છે મેહુલભાઈ. આ છે અમારી બંદૂક ગોળી. આ છે તોરલ. આ જલ છે, જલને બોલાવી. જલ, તમે જોઈ શકો છો, જલને બોલાવી, જલ તરત તમારી જોડે આવી ગઈ. તોરલ, બુલેટ.